આજે અમદાવાદથી લંડન જતી પ્લેન ક્રેસ થવાની દુઃખદ ઘટના બની જેમાં મળતી વધુ વિગત મુજબ અરવલ્લી જિલ્લાના ત્રણ લોકો પણ આ પ્લેનમાં સવાર હતા મળતી માહિતી અનુસાર મોડાસા શહેરની પાંત્રીસ વર્ષરત જહા જેથરા જે એક મહિના પહેલા જ મોડાસા આવ્યા હતા અને મોડાસાના ખંભીસરની જયશ્રીબેન પટેલ પણ સવાર હતા જો જોકે જયશ્રીબેનના ત્રણ મહિના પહેલા જ લગ્ન થયા હતા અને જયશ્રીબેન લંડનમાં રહેતા તેમના પતિ પાસે જતા હતા

અને એમના બ્રધર ને હજ પડવા જવા મૂકવા માટે મોડાસા આવેલા હતા છેલ્લા દોઢેક માસ અને એ સાસુ બધા અમને રવાનગી લંડન જવા માટેની થઈ એમના હસબન્ડ લંડનમાં છે હાલ અને સવારે સાડા સાડા સાત વાગ્યાના સુમારમાં અહીંથી મોડાસાથી નીકળ્યા અને દોઢેક વાગે ફ્લાઈટમાં બેઠ્યા અને ત્યાંથી એવા સમાચાર આવ્યા એરપોર્ટ પરથી એરપોર્ટ પર જે મૂકવા ગયા હતા એ લોકો જ અમને જાણ કરી કે જે પ્લેન ઉપડ્યું એ પ્લેન ત્યાંથી એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું છે અને એની અંદર આપણી પાણી જ છે હવે સમાચાર એવા કોઈ ઠોષ મળતા નથી અમને કોઈ પ્રશાસન તરફથી કોઈ ફોન આવ્યો નથી કોઈ જાણ નથી અમને કે ભાઈ તમારી બેબી અંદર એક્સપર્ટ થઈ ગઈ છે કે એન્જર છે હવે અમે બધા દિલગીર છીએ અહીંયા અને બધા કુટુંબીજનો બહુ લાચાર લાચાર તરીકે બેઠા છીએ બેન શું નામ હતું કેટલા સમય રહેતા નુસરત નુસરત નુ નુસરત નુસરત જહાં જેઠરા નુસરત જહાન યુસુફભાઈ જેટલા દીકરીનું નામ હતું અને છેલ્લા પાંચેક વર્ષથી થી એમના હસબન્ડ જોડે લંડન માં રહેતા હતા ત્યાં સર્વિસ કરે છે એમના હસબન્ડ તમને જાણ કે અમને જાણ તો એરપોર્ટ પર જે મુકવા ગયા હતા એ લોકોએ અમને જાણ કરી કે અહીંથી પ્લેન જે ઉપડ્યું એ પ્લેન એક જ મિનિટમાં ક્રેશ થઈ ગયું અત્યારે કોઈ સમાચાર નથી બધા સિવિલ હોસ્પિટલમાં મારા સગા સંબંધીઓ ગયા છે સિવિલ હોસ્પિટલમાં એમને અંદર એન્ટ્રી નથી જે પ્રકારે અમદાવાદની અંદર હમણાં વિમાન ક્રેશ થયું છે વિમાનમાં સવાર તમામ યાત્રીઓને ભોલાનાથ પ્રભુ સલામત રાખે તેમના પરિવારને સાંત્વના અર્પણ કરું છું કે ભાઈ દુઃખ સહન કરવાની ભગુને બી પ્રાર્થના કરું છું તેમને દુઃખ સહન કરવાની શક્તિ આપે સાથે સાથે તમામ સંસ્થાઓ જે આજુબાજુ હોય અને જે સ્વયંસેવકો ઘણા બધા એવા એ બી મેં જોયા છે કે હમણાં વિડીયોમાં ચેનલના માધ્યમથી જોયું કે એ લોકો ઉભારીને માત્ર કહેવાય કે જોઈ રહ્યા હોય છે પરંતુ એમને મદદ કરવાનું આપણે કામ કરીએ એમ્બ્યુલન્સ હોય કે પોલીસ તંત્ર હોય એમને પણ મદદ કરવા દીએ જગ્યા આપીએ અને હોસ્પિટલની અંદર મદદમાં જેટલા પણ ત્યાં ઊભેલા હોય તે મદદ થાય તેવી તમામ લોકોને પ્રાર્થના કરું છું સાથે જ આ તમામ યાત્રીઓ સલામત રહે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે હમણાં તાજા સમાચાર પ્રમાણે વિદ્યાર્થીઓ પણ ત્યાં જે ડૉક્ટરમાં ભણતા હતા મેડિકલમાં એ વિદ્યાર્થીઓને પણ ક્યાંક નુકસાન થયું છે તેમના ક્યાંક ઇજાગ્રસ્ત થયા છે એ તમામ તંદુરસ્ત રહે તેવી ભોળાના આપને પ્રાર્થના કરું છું સાથે તમામ લોકોને વિનંતી કરું છું કે આ દુર્ઘટનામાં આપણે મદદરૂપ થવાનું કામ કરીએ તેવી જ વિનંતી હસ્તુ ભારતમાં થકી જય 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 જયદીપ ભાટિયા દિવ્યાંગ